શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આ મહિનો સંપૂર્ણ રીતે ભગવાન શંકરને અર્પિત હોય છે. વર્ષભરના બારે માસોમાં શ્રાવણનો મહિનો એ ભગવાન શિવની કૃપા મેળવવા માટે સૌથી શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ મહિને કરેલી ભક્તિ, ઉપવાસ અને પૂજા એ ઝડપથી ફળ આપે છે. ખાસ કરીને શ્રાવણ માસના સોમવારનો ખૂબ જ મહત્વ છે. સોમવાર એટલે ભગવાન શિવનો દિવસ. જ્યારે શ્રાવણ માસનો સોમવાર આવે છે ત્યારે તે વિશેષ પવિત્ર અને શુભ બની જાય છે. શ્રાવણ માસમાં આવેલ દરેક સોમવાર એ શ્રાવણ સોમવાર તરીકે ઉજવવામાં આવે છે અને તેનો ધાર્મિક દ્રષ્ટિકોણ ખૂબ જ ઊંડો અર્થ હોય છે. આવા સોમવારે ભક્તો ઉપવાસ કરે છે, શ્રી શિવ મહિત્ય સ્ત્રોત, રુદ્રાષ્ટક, શિવ ચાલીસા પઢે છે અને શિવલિંગ પર દૂધ, ગંગાજળ, બીલીપત્ર, ધતુરા, કાંસા, ફૂલો વગેરે અર્પિત કરવામાં આવે છે. ભગવાન શિવને ખૂબ સરળતાથી પ્રસન્ન કરી શકાય છે અને તે જલ્દીથી ભક્તો પર કૃપા વરસાવે છે. તેથી શ્રાવણ સોમવારના દિવસે ખાસ મહત્વ આપ્યું છે. માન્યતા પ્રમાણે જો શ્રદ્ધાથી શ્રાવણનો સોમવાર ઉપવાસ કરીને ભગવાન શિવની પૂજા કરવામાં આવે તો માનવીના તમામ પાપ ક્ષમા થઈ જાય છે, તેના જીવનમાંથી તમામ દુઃખો દૂર થઈ જાય છે અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. એવા લોકોને સંતાન સુખ, સુખ અને જીવનસાથી વગેરે આરોગ્ય મળે છે. ભગવાન શિવ એ વિશ્વના સહારક છે, પરંતુ તેમને કલ્યાણકારી દેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ ભોલેનાથ છે, એટલે કે માત્ર ભક્તિથી પ્રસન્ન થઈ શકતા નથી. દેવી દેવતાઓ સૌથી સહજ સ્વરૂપે ધરાવે છે. તેમને ઘંટ, ધૂપ, દીવો અને પાણી સાથે થોડા ફૂલો અર્પણ કરીને ભક્તિપૂર્વક પૂજા કરવામાં આવે છે તો ભક્તોનું જીવન ઉજ્જવળ બની જાય છે. શ્રાવણ માસમાં કુંવારી કન્યાઓ એ શ્રાવણના સોમવારનું વ્રત રાખે છે તો તેમને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. એવું પણ કહેવામાં આવે છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે આ વ્રત રાખ્યું હતું. તેમના આ ઉપવાસ અને તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ તેમને પતિ રૂપે સ્વીકાર્યા હતા. તેથી આજે પણ અનેક યુવતીઓ શ્રદ્ધાપૂર્વક શ્રાવણ સોમવારનું વ્રત રાખે છે.
આ વ્રત કોઈ પણ ઉંમરના લોકો રાખી શકે છે. શ્રાવણના દર સોમવારે સવારે જળથી સ્નાન કરીને પવિત્ર થઈ સાફ કપડાં પહેરી શિવ મંદિરમાં જઈ અને શિવલિંગને ગંગાજળ, દૂધ અને મધથી અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ પત્તા, ફૂલ, બીલીપત્ર અર્પણ કરીને ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પિત કરી શકાય છે. શિવ ચોપાઈ, શિવ સ્ત્રોત અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો એ અત્યંત શુભ ગણવામાં આવે છે. ઘરે પણ શિવલિંગ હોય તો ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ રહે છે. શ્રાવણ માસના સોમવાર એ ફળાહાર તરીકે ઓળખવામાં આવે છે. તેમાં એક ટાઈમ ભોજન કરીને વ્રત રાખવામાં આવે છે. જે ભક્તનો આ નિયમ પાલન કરે છે તેને ભગવાન શિવ તરફથી આત્મિક શાંતિ અને ઈચ્છિત ફળ અને દરેક કાર્યમાં સફળતા મળે છે. શ્રાવણ માસમાં ખાસ કરીને ચાર સોમવારનું વિશેષ મહત્વ છે, જેને ચારી શ્રાવણ સોમવાર કહેવામાં આવે છે. જે ભક્ત આ તમામ ચાર સોમવાર નિયમિત અને ઉપવાસ રીતે પૂજા કરે છે તો તેમને દરેક ઈચ્છા પૂર્ણ થાય છે એવું શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. આ વ્રત માત્ર ધર્મપ્રેમીઓ માટે નહીં, પણ તમામ લોકો માટે લાભદાયક છે. જે વ્યક્તિઓ જીવનમાં શાંતિ, પ્રેમ અને આધ્યાત્મિક વિકાસ ઈચ્છે છે તેમને આ વ્રત કરવું જોઈએ. શ્રાવણ માસ એ વરસાદી ઋતુમાં આવે છે. જ્યારે પૃથ્વી પર નવા જીવનનો આરંભ થાય છે ત્યારે આ સમય ધોરણમાં ભગવાન શિવની પૂજા કરવાથી જીવનમાં નવી ઉર્જા, ઉમંગ અને ધૈર્યનું સંચાલન થાય છે. માણસનું મન શાંત બને છે અને કર્મોમાં સંયમ અને સત્ય પ્રેમ જાગે છે. શ્રાવણ સોમવાર માત્ર ધાર્મિક મહત્વ ધરાવતું નથી, પણ આપણા શારીરિક અને માનસિક આરોગ્ય માટે પણ લાભદાયક છે. ઉપવાસ કરવાથી શરીરમાં ડિટોક્સ થાય છે, પાચન તંત્ર મજબૂત બને છે અને મન શાંત રહે છે. સાથે સાથે ભક્તિથી ભરેલી કરેલી પ્રાર્થના આપણા મનને નકારાત્મકતા દૂર કરે છે અને આત્મવિશ્વાસમાં વધારો કરે છે. ભગવાન શિવ એ સમય પણ ભક્તોને રક્ષે છે જ્યારે કોઈ માર્ગ દેખાતો નથી. શ્રાવણ સોમવાર એ ભક્તિપૂર્વક કર્યું એક નાનું જાપ પણ જીવનની દિશા બતાવી દે છે. આ માટે શ્રાવણ સોમવાર એ કોઈ સામાન્ય સમય નથી, પરંતુ જીવને દિવ્ય બનાવવાનો અવસર ધરાવે છે. આપણે ભગવાન શિવ પાસે માત્ર ધન, સમૃદ્ધિ કે પ્રસિદ્ધિ માગતા નથી, પણ આત્મશક્તિ, ક્ષમાશીલતા, સત્યપથ પર ચાલવાની શક્તિ, અહિંસા અને પ્રેમ માટે પણ આ સમયને પ્રાર્થના કરીએ છીએ. આજના યુગમાં જ્યાં દરેક વ્યક્તિ તણાવથી ઘેરાયેલો છે, ત્યાં ભગવાન શિવ જેવી શાંતિ અને પરમાત્મા સાથે જોડાયેલું રહેવાથી આત્મશક્તિમાં સૌથી મોટો વધારો થાય છે.
શ્રાવણ સોમવારના દિવસે ભક્તોને ત્યાગ, શિષ્ટાચાર અને શાસ્ત્ર માર્ગનું પાલન કરવાની પ્રેરણાનો સંદેશ આપે છે. ભગવાન શિવના ભક્ત બનવું એટલે પવિત્ર માર્ગ ચાલવું, ક્ષમાશીલતા ધરાવી અને પ્રેમથી જીવન જીવવું. પૌરાણિક કાળની વાત છે. એકવાર ભગવાન વિષ્ણુ પોતાના ધામમાં શેષનાગ પર વિશ્રામ લઈ રહ્યા હતા. એ સમયે માતા લક્ષ્મીએ પૂછ્યું, પ્રભુ, ધરતી પર એવો કયો દેવ છે જે સૌથી પહેલો પ્રસન્ન થાય છે અને ભક્તોને દરેક મનોકામના તુરંત પૂરી કરી દે છે? ત્યારે ભગવાન વિષ્ણુ જવાબ આપે છે, હે દેવી લક્ષ્મી, ભગવાન શિવ એ ભક્તોના જરા પણ મનમાં ભાવ નથી રાખતા ત્યારે પ્રસન્ન થઈ જાય છે. તેઓ ભોલેનાથ છે એટલે ભક્તોના ભોળા ભાવથી જ પ્રસન્ન થાય છે. ખાસ કરીને શ્રાવણ માસમાં કરવામાં આવતો સોમવારનો ઉપવાસ એ તેમને ખૂબ જ પ્રિય છે. જે કોઈ શ્રદ્ધાથી આ વાત કરે છે તેને ભગવાન શિવ સુખ, સમૃદ્ધિ, સંતાન અને સૌભાગ્ય બધું જ આપી દે છે. આ વાત સાંભળી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રભાવિત થાય છે અને કહે છે, મને પણ હવે શ્રાવણ માસનું વ્રત કરવું છે. આજથી હજારો વર્ષ પહેલા વારાણસી શહેરમાં એક ધર્મદાસ નામનો વૈશ્ય રહેતો હતો. તે ખૂબ જ નમ્ર, ભક્તિપૂર્ણ અને ધર્મકર્મનો શ્રદ્ધાવાન હતો, પણ તેને સંતાન સુખ ન હતું. ઘણીવાર ભગવાનની પૂજા કરતી હતી અને કહેતી હતી, ઘણી જગ્યાએ દાન પણ આપ્યું હતું, પણ સંતાન ના થતાં મન થોડું નિરાશ થઈ જતું હતું. પણ તેની ભક્તિ અડગ. એક વખત શ્રાવણ માસ આવ્યો. ધર્મદાસની પત્નીએ કહ્યું, આ વખતે આપણે શ્રાવણ માસના તમામ સોમવારનું વ્રત કરીએ. મહાદેવ ભક્તોના દુઃખ હંમેશા દૂર કરે. ધર્મદાસે આ વાત સહર્ષ માની. પહેલો સોમવાર આવ્યો. પહેલી સવાર બંને પતિ પત્ની ઉઠ્યા, શુભ સ્નાન કર્યા, સફેદ વસ્ત્ર ધારણ કર્યા અને નજીકના શિવ મંદિરમાં ગયા. ત્યાં શિવલિંગને ગંગાજળ, દૂધ અને મધથી અભિષેક કર્યા. ત્યાં બીલીપત્ર અને અનેક ફૂલોને અર્પણ કર્યા. પછી તેઓએ શિવ સ્ત્રોત, રુદ્રાષ્ટ અને મહામૃત્યુંજયની મંત્રનો જાપ કર્યો. એ રીતે તેમને પ્રથમ સોમવારની ભક્તિ પૂર્ણ કર્યો. બીજા સોમવારે પણ તેઓને ઉપવાસ રાખ્યો અને ઘરમાંથી કોઈ પણ પ્રકારની નિંદા કે રોષ ન કર્યો. માત્ર ભક્તિમાં જ વ્યસ્ત રહ્યા. ધર્મદાસે મંદિરમાં જઈ ભક્તોને પણ દાન આપ્યું, ઘણા જરૂરિયાતમંદોને કપડાં આપ્યા અને કેટલાક સાધુઓને ભોજન પણ કરાવ્યું. આ રીતે ત્રીજો અને ચોથો શ્રાવણ સોમવાર પણ ખૂબ જ શ્રદ્ધા અને નિયમથી પૂરો કર્યો. ભગવાન શિવ આ ભક્તિથી પ્રસન્ન થયા. શ્રાવણ માસ પૂરું થયો અને થોડા સમય પછી ધર્મદાસની પત્ની એ ગર્ભવતી થઈ. બંને આ સમાચાર સાંભળી ભગવાન શિવનો ખૂબ જ આભાર માન્યો. 9 મહિના બાદ તેમને એક સુંદર અને તેજસ્વી પુત્રનો જન્મ થયો.
આખા શહેરમાં આ સમાચાર ફેલાઈ ગયા કે ભગવાન શિવના આશીર્વાદથી ધર્મદાસને સંતાન પ્રાપ્ત થયું. કેટલાક વર્ષો પછી એ બાળક ખૂબ જ બુદ્ધિશાળી, સંસ્કારી અને ધર્મપ્રેમી થયો. તે પણ ભગવાન શિવનો ભક્ત બન્યો. રોજ મંદિરમાં જઈને ભજન કરતો, મંત્ર જપતો અને ગરીબોની સેવા કરતો. આ કથા વાસ્તવમાં એક ભક્તો માટે એક મજબૂત સંદેશ છે કે ભક્તિ કદી વ્યર્થ નથી જતી. જો તમે શ્રદ્ધાથી, સાચા મનથી, કોઈ ઈચ્છા રાખીને શ્રાવણ સોમવારનું વ્રત કરો તો ભગવાન ભોલેનાથ જરૂરથી તમારી પાસે આવે છે. ભગવાન શિવ એ ભોળા છે, પરંતુ ભક્તિમાં ભટકાવવા નથી દેતા. કોઈ પાસે પૈસા ન હોય પણ ભક્તિ હોય તો પણ મહાદેવ પ્રસન્ન થાય છે. કોઈ પાસે શબ્દો ન હોય પણ શાંત મન હોય તો પણ મહાદેવ સાંભળી જાય છે. આ છે ભોળેનાથની મહિમા. શ્રાવણ સોમવારની વાર્તા એ માત્ર એક વાર્તા નથી, તે જીવન જીવવાનો માર્ગ છે. ભક્તિ, સંયમ, નિષ્ઠા અને અડગ વિશ્વાસનો માર્ગ છે. અંતે ઈશ્વરના ભક્તોએ આપે છે જે તેમને સાચે જ ઉપયોગી હોય છે. ભગવાન શિવને શ્રાવણ માસમાં કરેલી પૂજા એ હજારો ગણું ફળ આપે છે. શ્રાવણ સોમવાર એક એવો દિવસ છે જ્યારે ભક્તિ અને ભગવાન વચ્ચેના બંધન સૌથી નજીકથી હોય છે. તેથી જ આજના સમયમાં પણ કરોડો ભક્તો શ્રાવણ સોમવારનું વ્રત કરે છે, મૌન રહે છે, જપ કરે છે, અભિષેક કરે છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરે છે. જય ભોળેનાથ, હર હર મહાદેવ.